સાબરકાંઠા જીલ્લા મગફળીની સિઝનની શરૂઆતમાં જ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે, પરંતુ આ વખતે એક તો અપૂરતો વરસાદ અને ઉપરથી પાકમાં રોગ અમે ઉત્પાદનમાં લઈને ખેડૂતોને નુકસાન થયું છે. તો ગુજરાતમાં સૌથી વધુ ભાવ હિંમતનગર માર્કેટમાંથી મળી રહ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે અપૂરતા વરસાદને લઈને કેટલાક ખેડૂતોના મગફળીના પાકમાં નુકસાન જોવા મળ્યું, તો કેટલાક ખેડૂતોને પાકનો ઉતારો પણ ઓછો આવ્યો. હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની આવકની શરૂઆત છેલ્લા 5 દિવસથી શરૂ થઈ છે. આગામી તહેવારો ઉપરાંત નવી સિઝનની શરૂઆતને લઈને આર્થિક સંકળામણ ઊભી ન થાય તે અર્થે ખેડૂતો મગફળી વેચવા માટે માર્કેટમાં પહોંચ્યા, જ્યાં ખેડૂતોને મગફળીના ભાવ તો સારા મળી રહ્યા છે, પરંતુ ગત સાલ કરતાં ઉત્પાદન ઓછું મળ્યું છે, જેને લઈને ખેડૂતોને નુકસાન પણ થઈ રહ્યું છે.
અહમદપુરથી આવેલો છું. મારું નામ પટેલ મિતુલકુમાર પંકજભાઈ છે. આજે હવે માર્કેટ યાર્ડમાં હરાજીમાં હું મગફળી લઈને આવ્યો હતો. મારો હરાજીમાં ભાવ 1774, 1748 રૂપિયા પડ્યો છે. મને ભાવમાં સંતોષ છે.
અને બીજો કેવો ભાવ મળતો હોય છે ક્વોલિટી?
ક્વોલિટીમાં બીજા જેવી જેવી ક્વોલિટી પલરેલી હોય તો 1400 રૂપિયા, 1500 રૂપિયા એ રીતના.
અત્યારે એવું ચાલી રહ્યું છે, આ વાતાવરણ બહુ ડાઉન પ્લસ છે, એના કારણે ખેડૂતને બહુ પરિસ્થિતિ બહુ દયાજનક છે. એમ કેવું થાય છે કે અત્યારે જે માલ લાવે છે ને ખેડૂત, એ તો ખેડૂત જ જાણે છે કે પરિસ્થિતિ કેવી છે. અને એમાં પણ આ ભાવ 1100થી માંડી 1300 સુધી, 1300, 1500 સુધી જાય છે, પણ બહુ નબળી પરિસ્થિતિ છે ખેડૂતની અત્યારે.
સારો માલ હોય કેટલો ભાવ મળે?
સારો માલ હોય તો 1500 ઉપર જાય, 1500, 1600 જાય છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે 4-5 દિવસથી મગફળીની આવક શરૂ થઈ છે. એવરેજ 20થી 25 ટ્રેક્ટર ચાલ અત્યારે માલ આવે છે. આજે 1735 રૂપિયા ભાવ પડ્યો છે, 48, 1748 રૂપિયા ભાવ પડ્યો છે અને આવક શરૂ થતો ખુશીની લાગણી છે. ખેડૂતો માલ વેચવા માટે આવે છે અહીંયા ગાડી અને ભાવ ઊંચા રહી શકે, સંતોષથી વેચીને જાય છે.
નીચા નીચે કેટલા ભાવ પડતા હોય છે?
1200 રૂપિયા.
અને સૌથી વધુ ભાવ હિંમતનગર માર્કેટમાં હાલ મળી રહ્યા છે?
હા, સૌથી વધારે ભાવ અહીં હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે મળી રહ્યા છે.